ડેસર તાલુકાના રાજુપુરા કસ્તુરબા છાત્રાલયમાં વોચમેન તરીકે ફરજ બજાવતી 38 વર્ષીય મહિલાની હત્યા કરીને આરોપી ભાગી છૂટ્યો હતો, જેની શોધખોળ કરવામાં આવી રહી છે. ડેસર તાલુકાના રાજુપુરા ગામે આવેલ કસ્તુરબા છાત્રાલયમાં વોચમેન તરીકે ફરજ બજાવતી ત્રણ સંતાનોની વિધવા માતા રેખાબેન સોલંકીની રાજુપુરા ગામે રહેતો રંગીત રાવલ નામના વ્યક્તિએ તીક્ષ્ણ હથિયાર વડે ઘાતકી હત્યા કરી હતી અને હત્યા કર્યા બાદ તે ફરાર થઈ ગયો હતો. પ્રાથમિક પોલીસ તપાસમાં આ હત્યારો કસ્તુરબા છાત્રાલયમાં વોચમેન તરીકે ફરજ બજાવતો હતો. વડોદરાથી ડીપીઓ અને ડેસરથી ટીડીઓ ઘટનાસ્થળે પહોંચ્યા હતા. ડેસર પોલીસની જાણ થતાં જ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચીને મૃતદેહને પીએમ માટે ડેસરના સરકારી દવાખાને ખસેડવામાં આવ્યો હતો. મહિલાના સગાવાલાઓ સહિત રાજુપુરા ગ્રામજનો ઘટનાસ્થળે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. છાત્રાલયના વોર્ડન અલ્પાબેન રટોડાએ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. હત્યાનું કારણ અકબંધ છે, ત્યારે હત્યા કયા કારણોસર કરવામાં આવી છે તેની પોલીસ તપાસ દ્વારા કરવામાં આવી રહી હોવાનું જાણવા મળી રહ્યું છે.
25/3/2000ના સાંજના 7 વાગે હું મારી કંપનીમાંથી પરત ઘરે આવ્યો ત્યારે મારી બહેનની તપાસ કરતાં તેઓ નોકરી ઉપરથી પરત ના આવતા તેમના તપાસ કસ્તુરબા ગાંધી હોસ્ટેલમાં સિક્યુરિટી તરીકે નોકરી કરે છે, તેથી તે હોસ્ટેલમાં તપાસ કરતાં હોસ્ટેલના ગેટ પાસે તેમની હત્યા થઈ હોય તેવી હાલતમાં મળી હોય આવેલ હતા અને તેમના માથાના ભાગે 3 કોદાળીના ફટકા મારી તેમને તેમનું મોત નીપજ્યું હતું. તેમનું નામ રેખાબેન પંકજભાઈ પટેલ.
કેટલા વર્ષથી ત્યાં નોકરી કરે છે?
5 વર્ષથી નોકરી કરતા હતા.